શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બ્રહ્માજી વૃન્દાવનમાં ફરીથી જોવા આવ્યા કે વાછરડા અને ગોપ બાળકો વિના ત્યાં શું પરિસ્થિતિ છે. બ્રહ્માએ બધું પૂર્વવત ચાલતું જોયું. એ જ ગોપ બાળકો અને એ જ વાછરડાઓ. શ્રી કૃષ્ણ બધા વાછરડા અને બાળકો સાથે રમતા હતા. તે જોઈ બ્રહ્માજી વિચારમાં પડી ગયા કે આ ખરા કે તે ખરા? એટલે કે હું જે બ્રહ્મલોકમાં મૂકી આવ્યો છું તે સાચા કે આ મને દેખાય છે તે સાચા? એક ઓછું નથી કે એકેયના સ્વરૂપમાં ફેર નથી. બ્રહ્મા વિચારવા લાગ્યા આમાં સાચા કયા અને ખોટા કયા? જ્ઞાની પુરુષો પોતાના આત્મ સ્વરૂપમાં જ રમે છે. જે બીજા સાથે રમે છે તે દુઃખી થાય છે. ભગવાન પોતે જ પોતાના સ્વરૂપ સાથે રમે છે. શ્રી કૃષ્ણ પોતે પોતાની સાથે રમે છે. શ્રી કૃષ્ણ યોગેશ્વર છે. શ્રી કૃષ્ણની લીલા કરવાની ઈચ્છા થઈ. બ્રહ્માનું સ્વરૂપ ધારણ કરી બ્રહ્મલોકમાં બ્રહ્મા થઈ બેઠા છે. સેવકોને કહ્યું કે હમણાં એક નકલી બ્રહ્મા બધે ફરે છે, તે અહીં આવે તો તેને મારજો. આપનું સ્વરૂપ વર્ષાકાલીન મેઘ સમાન શ્યામ છે. તેના પર પીતાંબર વીજળીની જેમ ચળકતું શોભી રહ્યું છે. કાનમાં ચણોઠીના કુંડળ છે અને માથા પર મોરપીંછનો મુગટ છે. આથી આપના મુખની અનોખી છટા બની છે. વક્ષસ્થળ ઉપર મન વનમાળા લટકી રહી છે અને હાથમાં દહીં ભાતનો કોળિયો, બગલમાં છડી અને સિંગ તથા કમર ઉપર બાંધેલી ભેટમાં વાંસળી શોભી રહી છે. આપના કમળથી પણ કોમળ ચરણો અને આ ગોપ બાળકનો મધુર વેશ એવા આ પરમાત્માને હું વંદન કરું છું. મેઘ જેવા શ્રી કૃષ્ણ શ્યામ છે. મેઘનો અને શ્રી કૃષ્ણનો રંગ એક છે. પરમાત્માએ મેઘ જેવો વર્ણ ધારણ કર્યો છે, કારણ કે મેઘ એ સંત છે. મેઘ ખારું પાણી પી જાય છે અને લોકોને મધુર પાણી આપે છે. ખારું પાણી એ દુઃખનું સ્વરૂપ છે, મધુર પાણી એ સુખનું સ્વરૂપ છે. અતિશય સહન કરી બીજાને સુખ આપે એ સંત. જાતે સુખ ભોગવી બીજાને સુખ આપે તે સજ્જન કહેવાય, પણ સંત નહીં. સંત તો જાતે દુઃખ ભોગવીને પણ બીજાને સુખ આપે છે. તેઓના ગળામાં ગુંજામાળા છે. યશોદામાં મોતીની કંઠી પહેરાવે તે કનૈયો બીજા બાળકોને આપી દે. ગુંજાની માળા ગળામાં ધારણ કરી ઘરે આવે. માને કહે, માં, આ કંઠી હું લાવ્યો છું. યશોદામાં પૂછે છે, પણ મોતીની કંઠી ક્યાં ગઈ? કનૈયો જવાબ આપે છે, મોતીની કંઠી આપી દીધી. લાલાને ગુંજામાળા અતિશય પ્રિય છે, એટલે તો શૃંગારની સમાપ્તિ ગુંજામાળામાં થાય છે. થોડું આપો છતાં ઘણું માને એનું નામ ઈશ્વર, ઘણું આપો તેમ છતાં ઓછું માને એ જીવ.
થોડું પણ પ્રભુને પ્રેમથી અર્પણ કરો. કનૈયાના મસ્તક ઉપર મોરપીંછ છે. કામ સુખનો જે ત્યાગ કરે છે તે ઠાકોરજીને ગમે છે. પરમાત્મા તેને માથે રાખે છે. લૌકિક કામ સુખનો ત્યાગ કરશો તો ભગવાન મસ્તક ઉપર તમને પધરાવશે. મોર શારીરિક સંબંધથી પ્રજોત્પત્તિ કરતા નથી, તેથી ભગવાન શ્રી કૃષ્ણ મોરના પીછાને પોતાના મસ્તક ઉપર ધારણ કરે છે. નૌમિય તે ભ્રુવ પુષે તડિદમયાય કુબ્જાવંત સપરિપી છલ્લ સન્મુખાય વન્યસ્ત્રજે કવલવેત્ર વિષાણ વેણુલક્ષ્મ શ્રીયે મૃદુપદે પશુપાજાય. બ્રહ્માજી પરમાત્માની સ્તુતિ કરે છે. આજે તમારું સ્વરૂપ છે તે ઈચ્છાથી થયેલ છે, તે પંચ મહાભૂતોથી બનેલું નથી. પરમાત્માનું સ્વરૂપ અપ્રાકૃત અલૌકિક છે. જીવને જે શરીર મળે છે તે તેના પૂર્વજન્મના પ્રારબ્ધ કર્મ પ્રમાણે મળે છે. મનુષ્યને શરીર મળે છે તે તેના કર્મથી તેને મળે છે. પરમાત્મા કર્મથી નહીં પણ સ્વેચ્છાથી શરીર ધારણ કરે છે. પરમાત્મા સ્વેચ્છાથી કે ભક્તોની ઈચ્છાથી પ્રગટ થાય છે. જે નિરાકાર આનંદ હતો તે જ સાકાર સ્વરૂપે પ્રગટ થયો છે. આનંદ જ શ્રીકૃષ્ણ રૂપે પ્રગટ થયો છે. તેથી શ્રીકૃષ્ણ આનંદરૂપ છે. આખું સ્વરૂપ આનંદરૂપ છે. પરમાત્માનું મુખ, ચરણ, હાથ આનંદરૂપ છે. એટલે પરમાત્માનું સ્વરૂપ અલૌકિક અપ્રાકૃત છે. ભગવાન કૃષ્ણની બ્રહ્માજીએ જે પરીક્ષા કરી તે બદલ તેઓ પરમાત્માની માફી માંગે છે. પોતાના ગર્ભમાંનો બાળક પેટમાં લાત મારે તો શું માતા પોતાના બાળક ઉપર ગુસ્સે થશે? ગુસ્સે થવાને બદલે માતા તેનાથી આનંદ પામે છે. તે ન્યાયે મારો કંઈ અપરાધ થયો હોય તો મને ક્ષમા કરજો, એમ બ્રહ્માજી પ્રાર્થના કરે છે. જય શ્રી કૃષ્ણ.